કેશોદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 9મી ફેબ્રુઆરીના રોજ ન્યૂ એસ પ્રોફેસર એકેડેમી ખાતે કેશોદના ભારત વિકાસ પરિષદ દ્વારા વડીલ વંદનાનો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં વંદે માતરમનું ગાન કરી ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલાવાના, નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. સંસ્થાના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાએ તમામનું સ્વાગત કર્યું હતું. ભાગવતાચાર્ય શાસ્ત્રીજી શ્રી પ્રશાંતભાઈએ વેદ મંત્રો ને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વડીલોનું પૂજન, અર્ચન અને આરતી કરાવી હતી. 155 જેટલા વડીલોનું તેમના શ્રવણ જેવા દીકરાએ પૂજન, અર્ચન, આરતી કરી ખૂબ જ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે બાળાઓ દ્વારા વડીલોની વ્યથા નામનું એક સરસ નાટક રજૂ કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું, જ્યારે સંદીપભાઈ ઠકરાર, કાળુભાઈ ઠકરાર, વિજયભાઈ મહેતાએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં મહાવીરસિંહ જાડેજા, ડૉક્ટર સ્નેહલ તન્ના સાહેબ, દિનેશભાઈ કાનાબાર, આરપી સોલંકી સહિતના મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો, માતાઓ, બહેનોએ હાજરી આપી હતી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી.
સંસ્કારોથી સંચિત થઈને ધન્ય થયા અમે આજના આ શુભ પ્રસંગે.
અને સંસ્કૃતિનો એક અદ્ભુત ઝલક ભારત વિકાસ પરિષદ દ્વારા આપણે ટૂંકમાં હમણાં જ શાસ્ત્રોક્ત વિધિ.
વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ કેશોદ, હું રાજુ ઠકરાર. આજરોજ અમે તારીખ 9/2ના રોજ વડીલ વંદના કાર્યક્રમનું આયોજન પ્રોફેસર એકેડમી ખાતે કરેલ છે. 14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેની સામે અમે આપણી આ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતી વડીલ વંદના કાર્યક્રમ અમે દર વર્ષે યોજીએ છીએ. એમાં આજે 155 વડીલોએ પૂજન કરી ધન્યતા અનુભવી છે. આ પ્રસંગે વડીલ વંદના કાર્યક્રમમાં અમારે પ્રોફેસર ગજેરા સાહેબ અને એમના તમામ ટ્રસ્ટીગણ પૂરેપૂરો સાથ સહકાર આપે છે, તેમજ પત્રકાર મિત્રોનો સહકાર મળે છે અને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.
અરે.